હવે બેસો.
હું ઉપર જાઉં તો મારે શું કરવાનું અહીંયા?
ના, અહીંયા બેસો. કઈ નહીં.
હે
બેસો.
સાઈનું, હું ઉપર જાઉં છું તો અહીં શું કરવાનું મારે?
અહીં બેસવાનું. તે આઈસ્ક્રીમ આવે ને તે તે તમે મને લઈ દેવાનું.
હમ ત્યાં સુધી એમ નહીં, ત્યાં સુધી મારે શું કરવાનું?
હું અમે આવશે. પૈસા દેવાનું.
એમ નહીં, એટલે અહીં અહીં બેસી એને શું કહેવાય? હે
આ તૂટી ગયું મારું.
એ નહીં, મને તું પેલા કે મારે અહીં શું કરવાનું? તો ત્યાં સુધી તો હું જાઉં છું તો શું કરવાનું?
ના, પૈસા દેવાના.
પૈસા નહીં, બીજું શું કરવાનું અહીંયા મારે?
કઈ નહીં,
હમણાં શું બોલી હતી? વેઇટ કરવાનું.
વેટ કરવાનું. પછી ને પછી આવે ને
શું કરવાનું મારે? નહીં, શું કરવાનું મારે?
વેટ,
વેઇટ કરવાનું. વેઇટ એટલે
થોડીક વાર બેસવાનું, રાહ જોવાની, એટલે થોડીક વાર બેસવાનું ને પછી આવે ને ત્યારે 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 પૈસા દેવાના.
રાહ જોવાની. હમ
હું ખાઉં ત્યારે
તાર શું લેવાનું?
આમ આઈસ્ક્રીમ.
ક્યાં છે આઈસ્ક્રીમ વાળો? મેં તો ન જોયો ક્યાંય.
મેં તો આવ્યો, મેં તો જોયું જ નહીં.
ક્યાં ક્યાં છે?
હું આ જોઈ જતો.
પછી અહીંયા આવશે?
હા,
શું વાગે અહીંયા આવે તો?
um no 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 I love it.
એવું વાગે?
No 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 no, I love it.
એવું વાગશે? અચ્છા,
No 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 no.
પછી તને શરદી નહીં થઈ જાય?
ના, કાંઈ નથી.
તો કાંઈ ન થાય.
એનાથી એનાથી મસ્ત બેટર.
આવશે? ક્યાં આવ્યા?
આવ્યો
આવ્યા આવ્યા.
આવ્યો, કીધું ને
તને કેમ ખબર પડી ગઈ? જો એ એ સાઈડ વહી ગયો. લે, હવે આ સાઈડ નહીં આવે.
આવશે.
ચાલ
હાલ આપણે
તો ત્યાં જ્યાં સુધી નીકળી જશે ને,
નહીં આવે, હમણાં રાઉન્ડ કરીને આવશે.
રાઉન્ડ ફરીને આવશે.
હમ
આવું વાગે એટલે આઈસ્ક્રીમ હોય એમ.
હમ
ચાલ. એ પ્રભુ, ક્યાંય ને ક્યાંય તું મને લઈ જઈશ. ચાલ,
અહીંયા બેસ, અહીંયા અહીંયા વેટ કરવાની.
અહીંયા વેઇટ કરવાની. હાલ ત્યાંથી લેતા આવી,
લેવા નહીં જવાનું.
ત્યાંથી લઈ લઈ. ચાલ ચાલ.
ચાલ. જય સ્વામિનારાયણ. ટીન ટીન વાગે ને એટલે અહીંયા આઈસ્ક્રીમ લઈને નીકળો હોય આપણે. કેમ જો આવશે ને રિટર્ન રિટર્ન આવે છે જો, પછી લેશું.
ના.
હમણાં આવશે, ચાલ.
કીધું તું ને.
કીધું તું ને? શું કીધું તું તે મને? શું કીધું તું? હમ
મને ખબર છે મેં શું કીધું.
તે શું કીધું તું?
વેટ કરવાની.
વેઇટ કરવાની.
ને પછી આવે ને ત્યારે મની દોની.
હમ મની દેવાની એટલે મનીને શું કહેવાય?
હા, મની એટલે પૈસા.
હમ પૈસા. મની એટલે પૈસા એમ? અચ્છા, મને કાંઈ ખબર નથી સાઈનું.
તો નાનું હું તમને બટર કરું, બટર બટર.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? આ શું છે?
બટર કરું, બટર બટર.
તો બટર કરીને શું કરવાનું?
બટર.
એટલે
તમે બટર નથી થતું.
એટલે
મેં બી ઓલામાં
મજામાં છી ચકાભાઈ. જય સ્વામિનારાયણ, કેમ છો?
બટર તો થઈ ગયું. Daisy flower. Where is the daisy flower?
હવે આવો એમ? હજી તો રોકાવાનું છે.
Daisy.
તબિયત સારી છે, કોઈ પ્રોબ્લેમ નથી.
So where is the
સાઈનું આવે ને ત્યાં નીચે આવશું. ચાલ ને ઉપર. હે સાઈનું આવશે ત્યાં નીચે આવશું, ચાલ. એને અડધો કલાક થઈ જશે તારે તારી આઈસ્ક્રીમ. હમ હમ ક્યારે આવશે હમણાં? હમ હમણાં રાઉન્ડ ફરીને આવશે, તને ખબર હોય એવું? હા, લંડન છું હમણાં તો. અહીં મસ્ત તડકો હોય જ, નહીં અહીં તડકો જોવા ન મળે. એ શું કરે ચકી? લઈ કાઢ દઉં, લઈ માથામાંથી કાઢી દઉં, લાવ. હા, નીકળી ગઈ. ખેંચ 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 ખેંચ. હા, નીકળી ગઈ, લે.
Baby,
બહાર નીકળી ત્યારે બતાવશું. અત્યારે તો આ ઘરની સામે જો ગાર્ડન છે. હે?
ગુંદારા વહી ગઈ બી બસ.
શું?
બી બસ ગુંદારા વહી ગઈ.
બસ ગુંદાળા વહી ગઈ? અહીંથી બસ ગુંદાળા જાય? હે, તો રસ્તો બનાવો આપણે.
આ આ ગુંદારા છે.
યશભાઈ, યશભાઈ, તમારે લાઈવમાં જ ન જોડાવું. બહુ મરચા લાગતા હોય ને લાઈવમાં જોડાવાની જરૂર નથી.
મરચું નું કહેવાય.
એ તને નહીં સાઈનું, આમાં કહું છું.
મરચું નું
એ આમાં કહું છું, તને ન ખબર હોય એમાં સાઈનું.
મરચું નું કહેવાય.
હા, નો કહેવાય બસ.
ખાલી એલચી કહેવાય, એલચી.
એલચી ક્યાં છે? એલચી, એલચી ક્યાં છે?
ના, એને આરચી કહેવાય, આરચી.
આર્ચી શું કહેવાય?
આરચી.
શું કહેવાય?
આરચી.
આર્ચી તાર ફ્રેન્ડ છે? જો જો ઓલું, જો જો ઓલું રોજ ડોગ લઈને રમાડવા આવે ને, જો ઈ બેન આવ્યા. જો જો ભૂરી, ભૂરી આવી, જો ડોગ લઈને.
રોજ એ નથી આવતી રોજ.
રોજ કાલે હતી.
મને ખબર છે, કાલ હતી.
કાલે હતી.
મેં જોઈ હતી.
જોઈ હતી ને? રોજ ડોગ લઈને આવે. તને એવો ડોગ ગમે?
ના.
મને નો ગમે.
મને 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 ગમે બ્લુ ડોગ.
બ્લુ ડોગ ગમે? તાર ફેવરેટ કલર કયો સાઈનો?
બ્લુ.
બ્લુ. ફિયાનો બ્લુ, સાઈનો બ્લુ.
ને મમ્માનો?
મમ્માનો પિંક.
ના.
તો?
મમ્માનો બ્લુ હોય.
મમ્માનો બ્લુ હોય.
એને ગમે બ્લુ.
એને બ્લુ ગમે? અચ્છા.
ને પપ્પાને?
બ્લેક.
બ્લેક નહીં, એને એને બ્લુ હોય ગમે. બધાને બ્લુ બ્લુ જ ગમે.
ઋષિભાઈ મજામાં છી જ. સાઈનું ચાલ ને ઉપર હમણાં જો, પછી મહેમાન આવી જશે જી.
હમ
તો પછી આવશે ત્યારે આપણે નીચે આવશું. હે, જાવું ઉપર?
ના, હાલો ને, આમ જાય, આમ જાય, આમ જાય.
આમ જાય. અત્યારે તડકાનું મને ક્યાંય નહીં આવું.
પેલા હાલો ને.
ના.
હાલો ને, આપણે પૂછી લઈ.
પૂછીને હમણાં આવશે, પેલા મહેમાન હમણાં આવવાના ને. ચાલ પછી.
ના.
પછી.
ના, હા, આવશે. જો જો, આવશે, આવશે.
હા, હમણાં આવશે.
હવે હવે આ બાજુ ફરીને આવશે, આ બાજુ.
બસ. કાંઈ વાંધો નહીં.
હું કોને કહું છું? કાંઈ વાંધો નહીં. એ કોને કહું છું?
આ બધા કૂતરા મીંદડા હારે જ વધારે રહેતા હોય, એકલા એકલા. બધા કૂતરા મીંદડા હારે રહેજો.
એ મને નો ગમે.
તને ન ગમે ને મને ન ગમે.
Love is fine. It is
કઈ ભાષા બોલસ તું?
Life in a sunny day, well, life on the week.
ચાલો ઉપર હાલ.
I don't know life.
હમણાં આવશે ને પછી નીચે આવશું આપણે.
હવે આવી હવે આવી આવી
હવે કેટલી વાર વેઇટ કરવાની?
હવે ચાર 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 વેટ કરવાની, ચાર વેટ.
હે? શું ચાર? હમણાં આવશે થોડીક વારમાં.
થોડીક વાર પછી
હમ
ના, હમણાં જ આવશે.
શું હમણાં આવશે?
જો બીન વાળો ટ્રક હોય ને, બીન વાળો ટ્રક, યસ ક્રીમ આવ્યો, લેવ તો આવ્યો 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 આવ્યો.
હમ તો આવશે ને ત્યારે બેલ વાગશે ને ત્યારે આવશું આપણે નીચે. ફ્રીજમાં કેટલી આઈસ્ક્રીમ પડી? હાલ આપું, હાલ આપું, ફ્રીજમાંથી આપું. હે, હાલ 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 હાલ.
એનો અવાજ આવ્યો જો.
એનો ફ્રીજ આખું ભર્યું આઈસ્ક્રીમનું. તને હાલ આપું. કઈ આઈસ્ક્રીમ ખાવી તને? જે જોઈએ આપું, હાલ.
બાર આપો.
બહાર નહીં, ઉપર ચાલ.
નો બાર.
હવે ઉપર મહેમાન આવે ને, જો આપણે બધું તૈયાર કરવું હમણાં.
ઓકે, મને પાપડ વાળી, પાપડ પાપડ પાપડ.
આ આ પાપડ, આ તને હાલ આ પાપડ વાળી આપું, હાલ પાપડ વાળી આપું તને, તને પાપડ વાળી આપું. હાલ.
I wonder what the way
હમ ચાલ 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 ચાલ, ઉપર ચાલ, ઉપર ચાલ, ફટાફટ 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 ફટાફટ. કોણ વિન થઈ જાય? અહીંયા આવ, અહીંયા આવ, પેલા અહીંયા આવ. એને આઈસ્ક્રીમ ખાવું છે. અહીંયા આવ સાઈન. કઈ આઈસ્ક્રીમ આપું હાલામાંથી? જો તને કઈ ખાવી?
પાપડ પાપડ
કઈ આપું? પણ આમાં કેટલી છે? કઈ આપું તું બોલ,
પાપડ
કઈ આપું? આ આપું?
પાપડ.
આ જોઈ તને?
હા, નાની પાપડ વાળી, નાની પાપડ.
હાલો,
આ પાપડ.
હવે બીજી જોઈ તને?
ના ના
હમ આઈસ્ક્રીમ ખાવું તને? આ ડબ્બો હાલે, આમાં ખાવું છે? આઈસ્ક્રીમ કાઢ દઉં? ચાલો આઈસ્ક્રીમ ખાવા.
ના, આ બીજો ખુલેલો નથી.
કયું જોઈ તને?
ઓલો ઓલો બીજો પેપર, ઓલો બીજો ઓલો બીજો પેપર વાળો નથી.
આ આપું? આ આપું? કઈ પેપર વાળો?
આ આ આવો પેપર, આ આ આવો પેપર વાળો.
આ નો ચાલે. આ કઈ જોઈ તને? આ જોઈ? આ જોઈ?
હા, ઈ આયો.
ઊભી તો રે માતાજી. આમાં વ્હાઈટ છે.
હા, ઈ.
વ્હાઈટ માનું હાલે.
તો વ્હાઈટ જ છે, એમાં બીજી ફિનિશ થઈ ગઈ.
ઓકે, તો
તો ચાલશે હે? બિનમાં નાખીએ જા, બિનમાં નાખીએ કચરો.